ગુજરાતના લોકો સાવધાન થઈ જજો, ગુજરાત પર અસના વાવાઝોડાનું ચક્કર. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના લોકો સાવધાન થઈ જજો, ગુજરાત પર આવી રહ્યું છે અસના વાવાઝોડું. ભારેથી અતિ ભારે વરસાદ બાદ ગુજરાત પર બેવડી આફતની ચિંતાને લોકોને સતાવી રહી છે. મેઘ તાંડવ બાદ હવે વાવાઝોડાનો ખતરો સતાવી રહ્યો છે. ગુજરાત પરથી પસાર થયેલી સિસ્ટમ હવે મજબૂત વાવાઝોડામાં બનશે. જમીન પરનું ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં ફેરવાશે. હવામાન વિભાગે પણ સંભવિત વાવાઝોડાને લઈને એલર્ટ આપ્યું છે. હવે એક વાત તો સ્પષ્ટ થઈ ચૂકી છે કે ગુજરાતમાં વાવાઝોડું તબાહી મચાવશે. ગુજરાત પરથી પસાર થઈ ચૂકેલું આ ડિપ્રેશન હવે કચ્છ તરફ છે અને તે અરબી સમુદ્ર તરફ વળી ગયું છે. જો કે ગુજરાત પરથી પસાર થયેલી આ સિસ્ટમ શુક્રવારે વાવાઝોડામાં બનશે. આ વાવાઝોડાને આસના નામ આપવામાં આવ્યું છે. ત્રીસ ઓગસ્ટે કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એકત્રીસ ઓગસ્ટે છત્તીસગઢમાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર પ્રદેશમાં એક અને બે સપ્ટેમ્બરે વરસાદ પડી શકે છે, જ્યારે બે અને ત્રણ સપ્ટેમ્બરે ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ધન્યવાદ મિત્રો, આવા જ ગુજરાતી ભાષામાં સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.